લોકસભાની ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન. લોકસભાની ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન. વડોદરા લોકસભા બેઠકના બાર ઉમેદવારોના ભાવિ ઈવીએમમાં થયા કેદ. સીસીટીવી સ્ટ્રોંગ રૂમ સજ્જ કરી દેવામાં આવ્યા છે. ત્રણ લેયરની સિક્યુરિટી સ્ટ્રોંગ રૂમ ખાતે રાખવામાં આવી છે. વડોદરા પોલિટેકનિક ખાતે ઈવીએમ સહિતના ચૂંટણી ઉપકરણો મૂકવામાં આવ્યા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત અને સીઆઈએસએફની નિગરાનીમાં સ્ટ્રોંગ રૂમનું મોનિટરિંગ. પોલિટેકનિક બહાર બનાવવામાં આવ્યો છે સીસીટીવી કંટ્રોલ રૂમ. આગામી ચાર જૂને હાથ ધરાશે મતગણતરી. ચાર જૂન સુધી ચુસ્ત બંદોબસ્ત વચ્ચે સચવાશે તમામ સામગ્રી. જેસીપી મનોજ નિનામાએ આપી વિસ્તૃત માહિતી. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
ગઈકાલે લોકસભા બે હજાર ચોવીસનું મતદાન પત્યા પછી તમામે તમામ સાતે સાત વિધાનસભા વિસ્તારના બેલેટ ઈવીએમ અને એનું સાહિત્ય તમામે તમામ મત વિસ્તાર વાઇઝ આજે આપણા કાઉન્ટિંગ હોલ ખાતે રાખવામાં આવેલા સ્ટ્રોંગ રૂમ ખાતે આવી ગયેલા છે. સીલિંગ અંગેની મોટાભાગની કામગીરી પૂર્ણ થઈ ગયેલી છે અને જ્યાં સુધી સુરક્ષાનો સવાલ છે ત્યાં સુધી ત્રણ લેયરમાં સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. એમાં ઇનર કોર્ડન જે છે કે એટલે કે અંદરનો જે સ્ટ્રોંગ રૂમનો જે ભાગ છે એ સેન્ટ્રલ પેરામિલિટરી ફોર્સ એટલે કે સીઆઈએસએફનું જે પ્લાટૂન છે એ આપણે ગોધરાથી ફાળવવામાં આવેલું છે, એ એની જવાબદારી રહેશે, એ સંભાળશે. મધ્ય ભાગ જે છે નીચે બિલ્ડિંગનો, ત્યાં ગુજરાત સ્ટેટ એસઆરપીનું જે પ્લાટૂન છે એને ડેપ્યુટ કરવામાં આવ્યું છે અને આઉટર કોર્ડન જે છે એ સ્થાનિક પોલીસ દ્વારા સુરક્ષા પૂરી પાડવામાં આવી છે. આઉટર કોર્ડનમાં બે પીઆઈ, આઠ પીએસઆઈ અને ચોવીસ માણસો જે રાઉન્ડ the clock બે શિફ્ટમાં હાજર રહેશે અને ઇનર કોર્ડનમાં એસઆરપી રાઉન્ડ the clock હાજર રહેશે અને અંદરનું જે મેઇન ભાગ છે, જ્યાં સ્ટ્રોંગ રૂમ છે, જ્યાં ઈવીએમ રાખવામાં આવે છે, એ જગ્યાએ એમના દરેક સ્ટ્રોંગ રૂમ એક એક જવાન સીઆઈએસએફનો તૈનાત કરવામાં આવેલો છે.
કેમ્પસમાં કયા પ્રકારની એન્ટ્રી કરવામાં આવી?
Subscribe now and press the bell icon. Never miss an update.